તુલા રાશિ ખૂબ નસીબદાર છે, તમે ખૂબ ભાગ્યશાળી છો. આજે શનિ તમારી કુંડળીના પાંચમા ઘર પર સંક્રમણ કરી રહ્યું છે. તમારી કુંડળીના કર વિસ્તારમાં સૂર્યનું સંક્રમણ છે. તમારી કુંડળીનો ફાયદો પારો અને શુક્રના પ્રભાવથી અસરગ્રસ્ત હતો. આજે તમારા જીવનમાં પ્રગતિ થશે, તમારા જીવનમાં ખુશી અને લાભ પણ થશે. ત્રીસ મિનિટ પછી હસ્તા નક્ષત્રમાં ચંદ્રની અસર જોવામાં આવશે. ચંદ્ર તમારા કર્મનો ભગવાન હે. આજે સિદ્ધિની પ્રગતિ અને સારા સમાચાર લાવશે. લાભ તમને પ્રગતિ અને સારા નસીબ માટે પ્રદાન કરશે. નસીબદાર જોબ, બિઝનેસ શરતો સારા દિવસ તમારા માટે સફળ થશે. આજે પ્રગતિનો માર્ગ તમારા માટે પણ ખુલશે અને તમને નસીબનો ટેકો પણ મળશે. પછી અમને જણાવો કે વિગતવાર રીતે નવ માઇન્ડ ઓઇલ મીઠું કટોકટી મહાવીર હનુમાન સંકટ મોચનથી તુલા રાશિથી શ્રી રામ હનુમાનને સુરક્ષિત કરો. જો તમે કૃપાનિધન જય હનુમાન જય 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 હનુમાનને પ્રેમ કરો છો તો સલમાન ટીમને કારણે તેને વર્તુળમાં સાબિત કરો. હનુમાન હનુમાનજી તમને ભાઈની બહેન લાભ બનાવે છે, કટોકટીથી બચાવો. મહાવીર હનુમાન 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 હનુમન કૃપાનિધન સાકળ હનુમન જૈન હનુમાન. નવ ઓગસ્ટ શુક્રવાર, ચતુર્થી તિથિ, સવન મહિનો, શુક્લા પક્ષનો દિવસ, સી યોગના ઉત્તરા ફાલ્ગુની નક્ષત્રમાં સૂર્યના પ્રભાવથી દિવસની શરૂઆત કરશે. અગિયાર વાગ્યે અને ત્રીસ મિનિટ હસ્તા નક્ષત્ર અને ચાલીસ મિનિટ સિદ્ધ યોગીને આજે આ મોટા ફાયદાઓ મળશે. નસીબને આજે નવ ઓગસ્ટના રોજ શુક્રવારે ગુરુ બારથી બે ઓગસ્ટ તમારી કુંડળી પર હસ્તા નક્ષત્ર પર નવ ઓગસ્ટ ગસ્ટ પડઘો સૂર્યની અસર સૂર્યની અસર સાથે જોવા મળશે અને ચંદ્રની અસર સાથેનો દિવસ શરૂ થશે. અંત તમારા જીવનને સમાપ્ત કરશે. કોઈપણ કાર્ય તમારા માટે સફળ થશે. ઉત્તર દિશા તરફ કરવામાં આવેલ કોઈપણ કાર્ય તમને પૈસા આપશે, પરંતુ તમે દક્ષિણ દિશામાંથી જે પણ કામ કરો છો આજે તુલા રાશિના લોકો વિક્ષેપિત થશે. આજે તમારી કુંડળી પર સૂર્યની અસર અને ચંદ્રની અસર. સૂર્ય ખૂબ અસરકારક છે. સૂર્ય તમારી કુંડળીના કર્મના સ્થળે અને ચંદ્ર કેતુ સાથે બેઠો હે. ગુરુ સાથે આઠમા ઘર પર સંક્રમણ કરવાથી તમારા અવરોધોને દૂર કરવા માટે કામ કરશે. યોગમાં શરૂ થશે તે કાર્ય પણ તેની અસર સિદ્ધ યોગમાં નવ ઓગસ્ટ ગસ્ટના રોજ જોવામાં આવશે. આજે આઠ મિનિટ માટે આજે તમારા જીવનમાં પ્રતિભા વધુ વધારવામાં આવશે. તમારા મગજમાં, તમારા મનમાં સારા વિચારો મળશે. આદર અને પ્રતિષ્ઠા તમને તમારા મગજમાં આદર અને પ્રતિષ્ઠા લાવશે, પ્રાપ્ત કરશે. તમે અન્યને મદદ કરશે. ઉમદા કામ કરીને તમારા જીવનમાં ખુશી વધશે. હિંમત તમારી લોકપ્રિયતામાં વધારો કરશે. લોકો પણ તમારી અંદર રહેશે. તુલા રાશિના લોકો માટે જ્યારે પણ લાભના માલિક અવાજ ખિસ્સા ગરમ સ્થાને સંક્રમિત થાય છે ત્યારે તમે તમારા કર્મ દ્વારા જીવનની મુશ્કેલીઓ દૂર કરો છો. તમારી શક્તિથી તમે તેમની શક્તિથી સારા પરિણામ મેળવશો. સિદ્ધ યોગી બારથી ચાલીસ મિનિટ પછી શરૂ થશે અને વ્યવસાયમાં વ્યવસાયમાં નોકરીમાં લક્ષ્મીનો આનંદ થશે. તમારી કાર ઝડપથી સફળ થશે. જીવન તમને ખુશી આપશે. તમે નસીબદાર બનશો. ચંદ્રનો મજબૂત પ્રભાવ તમારા જીવનને અસર કરશે અને ચંદ્ર ઉપરના ગુરુની પાંચમી દ્રષ્ટિને કારણે ચંદ્ર અને ટાઈટુ બંને પરિસ્થિતિમાં તમારું નસીબ પણ તેજસ્વી કરશે. પૈસા કમાવવા માટે તમારા જીવનમાં ઘણા પ્રકારના શુભ પરિણામો પ્રાપ્ત થશે. તમે સખત મહેનત કરશો, તમારી સખત મહેનત સફળ થશે. કે કિશોરજી તમારી કુંડળીના સુખદ સ્થળે તેની દ્રષ્ટિ આપી રહી છે. ગુરુની નવમી દ્રષ્ટિ પણ શુષ્ક જગ્યાએ છે અને દુષ્કાળ સ્થળને આજે જૂની શુક્ર દ્વારા અસર થઈ રહી છે. તે છે તમારા જીવનમાં સુખ વધશે, પૈસા પ્રાપ્ત થશે. તે ખૂબ જ ફાયદાકારક યોગ છે જે તમારી જીવનની પરિસ્થિતિને બદલશે. આજે ખૂબ ફાયદાકારક દિવસ છે. તમારું નસીબ ખૂબ સારું હેતમે તમને કમાવવા માટે મદદ કરશો. તમારા જીવનને ખુશ કરશે. બુદ્ધિના પ્રભાવને કારણે શુક્રની અસરથી તમારા જીવનમાં બંને વધશે અને નોકરીઓ માટે સમય સારી રીતે ચાલી રહ્યો છે. જીવનમાં પ્રગતિ લાવશે. તમારા પ્રેમ જીવનમાં પ્રેમ વધશે અને લગ્ન જીવનમાં આત્મવિશ્વાસ વધશે. આજે તમારા પોતાના પર વિદ્યાર્થી માટે વિશ્વાસ કરો. તમે બહેન ઇન લાવ સાથે હતા. તમારા ઓછા બે મળીને તમારું જીવન સુધારશે. ચંદ્રના બારમા મકાનમાં સ્થળ પર બેઠેલા સૂર્ય અને કેતુ સાથે સંક્રમણ કરવા માટે ગુરુના શુભ ચંદ્ર કેતુ સાથે સંક્રમણ કરવા માટે શનિના પાંચમા મકાનમાં શુભ છે અને છઠ્ઠા મકાનમાં રાહુના સંક્રમણ તમારા જીવનની સ્થિતિમાં પરિવર્તન લાવશે. તમારી તીવ્ર બુદ્ધિને કારણે તમને જીવનમાં અચાનક સફળતા મળશે. રાજુ સૈની તમે અટકી અને તેને મહેનતુ બનાવવું. શુક્ર જીવનની ખુશી બનાવશે. જૂની નોકરી વ્યવસાયને સારી બનાવશે. શુક્ર જીવનમાં સુખ અને સમૃદ્ધિમાં વધારો કરશે. ધર્મ મનમાં ચંચળ લાવશે પરંતુ તમારી આળસને દૂર કરશે. પરિવર્તન અને નસીબદાર દિવસ એ તમારા માટે ખુશીની પ્રાપ્તિ છે. સારા નસીબની પ્રાપ્તિ જે જીવનમાં મિલકતની પ્રગતિનો સરવાળો તમારા માટે શુભ હે. સૂર્યની અસર ચંદ્રથી ભરેલી હશે. જ્યારે દિવસ ઘણી પ્રકારની સિદ્ધિથી જોડાણથી શરૂ થશે. પછી શુભ પરિણામો તમારા જીવનમાં શરૂ થશે. તમે સફળતા મેળવી શકો છો. તમે સફળતા મેળવી શકો છો અને તમે સખત મહેનતથી તમારું નસીબ બદલી શકો હો. જીવન સુખ આપશે. સંપત્તિ વૈભવથી ભરેલી હશે. અસરકારક જીવન નસીબદાર સમાચાર બનાવશે અને મંગળની સ્થિતિ ગુરુ સાથે પૈસા મેળવવાની તક લાવશે. આ એક સુંદર યોગ હેમીઠી હશે અને પ્રગતિ જીવનમાં પ્રગતિ કરશે. તુલા રાશિ લોકો આજે નસીબદાર રંગ લાલ હશે. નસીબદાર નંબર રાહુ કાલ હશે. છથી છ મિનિટથી ત્રણ વાગ્યે રાહુના સમયગાળા દરમિયાન કોઈ શુભ કાર્ય કરશે નહીં. રવિ યોગ સવારે પાંચ વાગ્યે શરૂ થશે, જે રાત્રે અગિયાર વાગ્યા સુધી ઉત્તરાફાલ્ગુની નક્ષત્ર સૂરજની અસર હશે. તમારા જીવનની અશુભ પરિસ્થિતિ દૂર થવાનું શરૂ થશે. સવારે ઘડિયાળ.